એટલે આ ભેં બિયાવા થઈ રહી છે અને ઘર રાખવા જવું પડશે. તો રાતની વીઆઈ જાય ને તમને લોથા લાગશે. ચાલો. એ ભગવાન, ખાટલો કેટલો વજન વાળો હે. દરવાજે નખા સ્પોટ નંબર હે, હેરાન બહુ કરે. ચલો.
હા, ડોહી તાપવા દેતી નથી. હા, તો ઠંડી બે દાડા શી પડે છે? આહાહાહાહા, બહુ ઠંડી પડે.
અરે રામચંદજી, આ ભ્યા બાજુ આટો મારા જાવ તું, વિયાવા થઈ રહી છે.
ઓહો, તો એડ્યા તો આવો, તાપવા આવો. ઠંડી નહીં લાગતી?
તાપો રે, હવે ઠંડી બહુ હે. હા
ખાટલો મેલી આવો, ના કહીએ પ્યા દોડે.
હા, રોડો હું ખાટલો મિલ જાઉં.
હા,
હાલ જ આવો ને, તમે તાપજો ઘડી.
એ હા,
આ ખાટલો એવો હાલ્યો છે ને મન તો. ખાટલો ખાટલો મેલીને રવાના થઈ ગયું. રામસંગજી જોડે ત્યાં તો તો ધોતી અંદર બહાર માર મેલવા દે, કોઈ સાથે બધા આવતું કરતું. ચલો, ખબર છે, બરોબર.
ટાટ બહુ પડે છે ના બે દાડે છે.
હા રામસંગજી, આઈ ગયો હું.
ઓહો, આવો આવો, બેહો બેહો.
હા, બે દાડા તો ઢાબો પડે છે, ધોતી ધોતી બધી જાય એટલું.
હમ
તમે તમે નેરિયા બાજુ તાપવા આવી ગયા તો
હા, અલ્યા ઠંડી બહુ પડે, ઘરે શું ઘરે બેઠા બેઠા.
કે ઘરે પાસે ડોશી આમ રાખવા રહે.
ના ના, તમારે જેવો નહીં.
આમાં ચો ડોશી હરખી રહે. અમારે આ ભેનું છે ને વિવાહ થઈ રહી છે તો ન્યાય આમ બધે એક વાટો મારે કૂતરો બૂતરો મોણસનું આવર જવર હોય ને એટલે વાર રાખવી પડે.
હા, હમ ન્યારી એમ રાખવી નહીં પાહુ, આમ સોર બહુ પડે તારા પાહુ.
હા, તે એમ જ ને.
હું હું તો દર ઘરે આવજો પાછા. આવે કેટલી વાર હે બી
જરૂર તો નહીં. હવે હવે અઠવાડિયું કાઢશે, અઠવાડિયું કાઢે તો સારું હોય.
એવું
હમણાં લઈ જ આવે બે દાડા પાસે ઘરે બાજુ શીલા બીલા બાંધીને સાપડ બનાવે.
ઘરે લઈ જવાય
ઠંડી છે ને પાહુ આપણે વિયા હે એટલે પાછું પાડું બાડું આવે ને ખોટો. ઠંડી તો બહુ જ પડે, બહુ જ અતિશય ઠંડી થઈ ગઈ.
બે દાડે.
હા, બે દાડાથી જ. હા, અંબાલાલે છે એવી આગાહી તો નહીં આલી હે.
બાલાલ
હા, સણિયા કેવા છે હે?
ખણિયા તો જબર થયા હે,
ફોન બોન તો હેરાન નહીં કરતો ને?
હેરાન બહુ કરે છે એટલે ત્યાં જીએ જ જાવ હાલ જ.
અહીંયા જાવ હે.
હમ એ હારા એમ તો કાતરા બહુ આયા.
અને એરંડાનું ચેવું? ઓલા કાતર બહુ પડ્યા છે. હોવે, અમારે આયા હે, દવા છોટી છે આપણે, કેમ કે પત્તર બત્તર બધું ખાઈ જાય. આ આ ચીકુ વળકો શું હે તારા જાવું જ છે તમારે?
મારે તો જાવ હડો તો હડો એટલા સુધી બચી જાય.
હા, એટલે મારે અમે તમારે મારે પ્યારી શું કરે ઈ જ ને તમારે રોડ મેરી બધી હારી છે. એવું ને દેવું બધી વાર રાખવી પડે, શું કરે લાખો બાખો વચ્ચે.
હા, કોટા નવરા પડ્યા છે.
હમ જો આ રહી અમારે ભેંસ.
હવે જબર બહુ દાડા ની ગાંઠે આવે.
જોઈ લો કેવી છે. અમાર લાડકવાઈ લાડકવાઈ
હા હા
ખાટલો જોયો તો હારું હેડો. હા, હજી તો ઘરે ઘર બાજુ જવું પડશે લાગે. ના, સાલ ચાલુ નથી. એ આવજો. હે ભગવાન, બેઠા ફટાફટ હુઈ જુ હવે. હવે તો મચ્છરિયા કઈ એવું છે ને, તો મચ્છરિયા કઈ છે મને અંદર વચ્ચે લઈ જવા દે ને, જે વચ્ચે આવશે એટલે બાઇક વાળો ઉભો કરશે. ગહરી લઈ ગહરી લઈ જવા દે. બીજું ચો લે.
હા હા, ના કરતા આપણે ચોરવા જવાનું. હા, સોના બધા
બોર્ડર કૂદો જલ્દી, બોર્ડર કૂદો. તો હું આટલા કરતો ને બીજી વાર તમે ભાગ.
有人，આ કેટલું ઊંચું છે.
એટલે હડી હડી હડી.
કેટલા ભાતે ગયા, કેટલા જોઈને આ તમે આગળ.
આગળ
એટલે આ ગાડી સારી છે, લઈ જા.
આ તને સેન્સર વાળી ના હોય છે.
હે તો હેડો આપણે ભેંસ ઉઠાવ, ભેંસને સેન્સ કરે ના કશીને દોરી લઈને સોના મોના નીકળી જાય.
ઓના સેન્સર આવે છે કે ના આવે? આ તેલ ખાવાની જ છે, તેલ ખાવાની.
તારી પાસે બે ત્રણ લાખ લેવું ને ઉઠાવ ધ્યાન
હમ પાડો હોય ને તો આના અંદર પાગો.
થઈ જાય બોલ. સારી ભેંસ નથી ને, સારી ઉઠાવી.
હારી નથી, આ નથી, બીજી આમ ખમતી હતી.
હે હે આગળની આગળની
આગળ શેતર નો થઈ ગયો હવે.
આ નથી ને મોટી બધી રહી.
ના, આ તો પાડો છે.
હે એટલે મને કેમ મોટી લાગે?
હીરવા ના લ્યો પેલા.
એટલે એ પાસે આપણે મોટું લઈ સારી
હા, હારી ભેતી હું આટલે કચુકા એક ઉભો તો આટલે જોઈતી.
હે આટલે જ પણ એ કોક ઊંચું લાગે
એટલે
રાખ્યો તો
જોયા વળો કે
રખડાય તાને. આ તો તાર કોડ ઊંઘાડે જબર કેમ ઊંચા હે ત્યાં બી આ તો તાર કોડ ઊંઘાડે હે હે ચોરાનું.
હે?
પિતાજી છે મારે જે એટલે દેખે, એટલે રોહિત દેખે ને, એટલે રોહિત ક્યાં ગયો?
થોડી જ લાગે થોડી.
હે દે દે હવે ઉઠાઈ મારી હેતી દે દે.
વાગ્યા આ તો આ તો ત્રણ વાગી ગયા, હાલ છ દસ ઉપર આવી ગયા. હવે ગોડો શું છે બે? હા, છે ને. ઓહો, તો બે વિયાણી જ નહીં ભેંચોજી. એટલે ગોડાજી, ગોડાજી, તમે ભેંચોજી?
હમ હમ અમાર ડોશી
ડોશી તમે ભે
અમાર ડોશી જઈ ઘરે.
એટલે આ તારી હા ભેંચોજી વિયાણી.
શું છે? માર વાલી છે, વાલી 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 જઈ
તો એને બધી બદલાઈ નથી ને તમે?
વાકડે જ બાંધી હતી.
અહીં નથી બંધેલી
હા, માર વાલી હું વાકડે બાંધી હતી.
તો ઓલી છૂટીને જાય લાગે તો.
ઓય,
ના ના, છૂટે નહીં, કોઈ લઈને જાય.
થોડું મોટું કોઈ બાંધી ને.
માથે બંધી ગયા.
ના યાર, દેખ લે દેખ.
માર વાલી, અરે માર વાલી, આ તારો લાડવો સુરુ પહેલા લીધો તો મારો ઘર.
પકડો પકડો પકડો.
વાલી મેં ક્યાં વાલી વાલી તને હું નીચે ચાલુ જવા દે.
દરવાલી
લાયો લાયો, બધો બધો એને બધો
લે બાપા લાવા દો. એ
એ પહેલા
બાપા,
બધો લેબડો બજારો બધો.
મારી ગાડી ના ગળે બાજુ
પેલો ધોકો લાવો, મારો ધોકો.
એ હવે નહીં આ.
લેતા એ ફોરમ હું લેતા, તમે પકડી રાખજો.
એ હવે નહીં આવે, જવા દો.
થઈ ધોકો
બાપા, બાપા,
વારા ફરતી મારો, વારા ફરતી.
હવે નહીં આવે, જવા દો.
આખો
પકડ, આ ધોકો લો, ધોકો લો,
વાંકા પાડો, વાંકા પાડો.
એ જવા દો, હવે નહીં આવે,
ભાઈ બેહો,
ધોકો લો,
તમે હપકાવો તમારે તમારે
હવે નહીં આવે, જવા દો.
પકડો.
અમે તો ધ્યાન નતા કરતા.
આ દોઈને તો દોઈને મારો, હેડો, મારો મારો નકા હું મારું મારો.
કાકા, હવે હવે નહીં આવે, જવા દો.
ડોશી હવે બેહો.
હવે નહીં આવે,
આ મોટું છોડ છે, મોટું છૂટતું નહીં. આ કેવું હતું?
હવે નહીં આવે, હવે નહીં આવે.
દરવાજે લઈ લો.
દરવાજે દરવાજે
એ કાકા, હવે નહીં આવે.
કાકા, માફ કરજો કાકા.
કાકા, જવા દો કાકા.
હડો હડો, વાંકા રાખો.
એ કાકા, નહીં જવા દો.
દરવાજો પકડી વાંકા.
એ કાકા, માફ કરજો કાકા.
હા, દરવાજે ધોકો લેતા, ધોકો લેતા, ધોકો લેતા.
એ કાકા, કાકા, હવે ધ્યાન નતા છોડતા કાકા.
કાકા, કાકા.
એ તમે આ કરો ને.
એટલે તમે જુઓ તો ખરી. દો દો
તમે આગળ આગળ.
હરખું મારજો, મારી વાલી લઈ જતા હતા.
હું તમે બદલો મારો.
હા, આજ તો હાથમાં આવીને જતા રહ્યા.
પેડા ભાજીના પાપન જબર માર્યા.
ભાજી હા બત્તી જ લઈ લો, તમારે બત્તી જ લઈ લો. જબ્બર માર્યા, પણ હજી થોડા મારો વારો રહ્યો ને તો મારે વારો જ લેવાનો હતો.
ઓ, આ તમારે જૂનું મોડેલ.
હા, હું લઈ લઉં.
લઈ લો વાલીને, હવે લઈ લો. ભર્યા પેટે હમણાં લઈ લો.
જીવનમાં એક શીખ મળી તમને, આગળ આવો ખરો કે શિયાળો હોય કે ઉનાળો હોય પણ
હા, રસ્તા ઉપર ભેહું બંધવી નહીં, બંધવી તો વર રાખવી
બંધવી નહીં અને વર રાખે ને તો ઊંઘું ચેવું ખબર હે? જાગતું ઊંઘવું, એક વર્ષ બંધ ને એક વર્ષ ખુલ્લી, કો તો ઊંઘું જ નહીં.
રાખતું. હમ હમ
હાલો હાલો વાલે
લાખ રૂપિયાની ભ્યા લઈ જાઓ તમને.
લાખ રૂપિયા, સાચી વાત.